સમાજવાદી પાર્ટીના સાંસદ દ્વારા વીર મહાપુરુષ રાણા સાંગા વિશે ટિપ્પણીને લઈને વિરોધ કરવામાં આવ્યો. સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા સાંસદમાં વીર મહાપુરુષ રાણા સાંગા વિશે અભદ્ર અને વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને આજે શહેરના ઘોઘા ગેટ ખાતે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ જોડાયા હતા.
જય ટાકોલિયા, બજરંગ દળ ભાવનગર મહાનગર. થોડા દિવસો પહેલાં સંસદમાં લોકસભાના સાંસદ, સમાજવાદી પાર્ટીના લોકસભાના સાંસદ સુમન દ્વારા ઇતિહાસના વીર યોદ્ધા રાણા સાંગા વિશે જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી, તેના વિરોધમાં બજરંગ દળ ભાવનગર મહાનગર દ્વારા આજ રોજ આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો.